હવે રૂમે જઈને તમને બતાડું કેવી બૂટ છે અને કેટલામાં પડી, શું પ્રાઇસમાં પડી. તો જય શ્રી રામ ભાઈ, બધાને કેમ છો? I hope કે તમે બધા મજા મજા છો ને. આ છત્રી હાથમાં છે, તમે ક્યાં વિચારો કે અમે ક્યાં નીકળ્યા છીએ? હવે ભાઈ નીકળ્યા છીએ આઈનોક્સ બાજુ, કારણ કે મૂવી જોવા જવાનું છે અમારે. બારે તો ભાઈ વરસાદ ચાલુ છે, ભાઈ વરસાદ ચાલુ છે ને બહુ મસ્ત મજાનું મોસમ થાય છે. પણ એક દુઃખ થાય છે કે યાર બૂટું પલળે છે. પછી આઈનોક્સે જઈને ભીના બૂટું એ કેમ રખડવું? ને મારે એક શૂઝ લેવાનું છે, થોડી ઘણી આપણે શોપિંગ કરવાની છે. ભાઈ મસ્ત મજાનો વરસાદ આવે છે અને મસ્ત મજાનું મોસમ થઈ ગયું છે. ફટોફટ નીકળીએ અહીંયાથી. 10:45 શો છે, જે કે ઈચ્છા છે કે 10:45 વહીએ જાય, પૂગી જાય અહીંયા. પણ હવે જોઈએ કેવો હુકુમ શું. તો ભાઈ હોસ્ટેલ એડમિન બ્લોકમાંથી આપણે એક સર્ટિફિકેટ લેવાનું છે, કોલેજ હોસ્ટેલ સર્ટિફિકેટ, તો એ પણ લેતા આવીએ ભેગા ભેગ. ભાઈ થોડીક વાર રાહ જોવી પડીએ, કારણ કે અત્યારે અંદર સાફ સફાઈનું કામ ચાલુ છે. હજી નક્કી એવું કર્યો છે કે સૌથી પહેલાં અહીંયાથી ગ્રીનજી જઈએ, કંઈક નાસ્તો કરીએ, કારણ કે સવારે કંઈ નાસ્તો નથી કર્યો. તો બસ જસ્ટ ગ્રીનજી તો આપણે પૂગી જ ગયા છીએ. કંઈક ગ્રીનજીથી કંઈક નાસ્તો કરીએ અને પછી નીકળીએ ડાયરેક્ટ મૂવી જોવા. અને મારે થોડી ઘણી શોપિંગ કરવાની છે. રામભાઈ, તારે કરવાની છે?
યસ.
થોડી ઘણી શોપિંગ કરવી છે આઈનોક્સમાંથી ને મારે સ્કેચર્સમાં જવું છે. શૂઝ જોતા ભીના થઈ ગયા છે પાણીના કારણે. હજી અંદર પાણી નથી પૂગ્યું એટલું, પણ આ યાર ખોટા ભીના થઈ ગયા છે. મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ને, પણ વરસાદ તો હજી એમને એમ ચાલુ જ છે. હવે ફટોફટ નીકળીએ આઈનોક્સ બાજુ. વધતો જ જાય, વધતો જ જાય એ ધીરે ધીરે કરીને. પહેલાં છાંટા ચાલુ હતા, હવે ઝીણો મોટો વરસાદ ચાલુ થઈ ગયો હે. આમ બસ એ જ કે જ્યાં ત્યાં પાણી ભરાઈ જાય છે ને એના કારણે ભાઈ જ્યાંથી ગમે ત્યાં ગમે ત્યાં આપણે હાલી ના શકીએ, એ જ એક પ્રોબ્લેમ થાય. બાકી મોસમ છે એકદમ મસ્ત છે, એકદમ મોસમ. બસ બધું થઈ ગયું છે ડન, આપણે થઈ ગયા છે આઉટ, આવી ગયા છે બારે. હવે ફટોફટ રિક્ષા પકડીએ અને નીકળીએ ડાયરેક્ટ તક્ષ ગેલેક્સી બાજુ, આઈનોક્સ બાજુ. તો ભાઈ વાઘોડિયા ચોકડીએ પૂગી ગયા છે ને આજે કંઈ ટ્રાફિક બ્રાફિક એવી છે નહીં. આપણે નીકળીએ સીધા સીધા આઈનોક્સ બાજુ. આઈનોક્સ અહીંથી દેખાય જ છે જો એરિયો. તો ભાઈ અહીંયા મંદિર છે હનુમાન દાદાનો, ભંડારો હાલે છે. આ હનુમાન દાદાનું મંદિર, હનુમાન દાદાનું મંદિર છે ને પાછળ ભંડારો હાલે છે. જમવાનું બધા એને આપે છે જમવાનું. તો હવે ભૂગી ગયા છીએ આઈનોક્સ. આ કામકાજ હાલતું લાગે આને. ટિકિટ લઈએ, કારણ કે ઓનલાઈન ટિકિટ થતી નથી, ખબર નહીં પેમેન્ટ નહોતું થતું, પેમેન્ટ થતું નહોતું. અહીંયા જઈ ટિકિટ બુક કરાવીએ ને પહેલાં સૌથી પહેલાં આપણે મૂવી જોઈએ મસ્ત. ઘણા બધા બ્રાન્ડ છે, મારે થોડો ઘણું શોપિંગ કરવી છે તો એ પણ કરીએ મસ્ત મજા. આજે ટ્રાફિક નથી આટલી કંઈ, એટલે મજા આવશે. તો ફટોફટ ભાઈ ઉપર પૂગીએ આપણે ને ટિકિટ બુક કરીએ. તો ભાઈ અમે આવ્યા હતા આઈનોક્સના વોશરૂમમાં ને આ જોઈ લ્યો તમે, અહીંયા ફોટોઝ આવે બહુ જ મસ્ત મજાના. ને થોડા ઘણા ફોટોઝ મેં પણ લીધા છે, કારણ કે આ મિરરમાં બહુ જ મસ્ત મજાના ફોટોઝ આવે. તો એ તમને ઇન્સ્ટાગ્રામ પર જોવા મળશે, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમે જઈને વિઝિટ કરી શકો ઇન્સ્ટાગ્રામ પેજ મારું. બાકી તો અહીંયા ગરમી થાય, ફટોફટ આપણે જઈએ, ભાગીએ. ભાઈ તો પૂગી ગયા છીએ મૂવી જોવા માટે. મૂવી હજી ચાલુ થઈ નથી, હવે થાય.
शायद आपको अपने वादे की अहमियत नहीं पता होगी, पर मैं
ઓકે ઓકે રૂકડી.
તો ભાઈ અડધી મૂવી પતી ગઈ છે, અડધી બાકી છે. અત્યારે તો બ્રેક આવ્યું છે, હવે બ્રેક પૂરો થાય ને થોડી ઘણી મૂવી બાકી છે લઈ લઈએ, પછી જવું છે થોડું ઘણું શોપિંગ કરવા, તો એ કરી લઈએ. ભાઈ મસ્ત મજાની મૂવી જોઈ લીધી છે. મૂવીનું નામ હતું પરમ સુંદરી. ઠીકઠાક હતી, મજા આવી. આપણે આ રહી જો, આ જ હતી સિદ્ધાર્થ મલ્હોત્રા, જાહ્નવી કપૂર. મસ્ત મજા આવી. આપણે કંઈક શોપિંગ કરવા, પણ આ બે ગાડીઓ જોવામાં લાગી ગયા. હાલે તમારે આવું નથી, કઈ લેવું નથી? હાલ ને ભાઈ, તાર લેવી છે? લેવાની છે આ એમજી? હે હાલ હાલે, મારે જરીક શોપિંગ કરવી છે.
લાલ કલર ગમી ગયો એ.
એની અંદર જઈએ, મસ્ત મજાની જોઈએ આપણે કંઈ ગમે છે નથી ગમતા, હું મસ્ત મજાની શોપિંગ કરીએ પછી ક્યાં બહાર જઈએ. બાકી શૂઝ અહીંયાથી અહીંયા મળી જશે. શૂઝ જોતા હોય તો એ પણ અહીંયાથી મળી જશે, અહીંયા છે. બધી જગ્યાએ જોશું, તપાસ કરશો કેવું છે. ભાઈ થોડી ઘણી શોપિંગ તમે કરી લીધી છે. મારા બે શર્ટ છે, આનો એક શર્ટ છે, બાકી એક ગયો છે ટ્રાય કરવા, જોઈને થઈ જશે તો એ પણ એક લઈ લેશે. મસ્ત મજાનો શોપિંગ કરી અને 800નો ચાંદલો લઈ લીધો છે અમે. હવે નીકળીએ છીએ કંઈક જમવા માટે. મસ્ત શોપિંગ વોપિંગ કરી, મૂવી જોઈને નીકળી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે 3:30. તો સૌથી પહેલાં અહીંયાથી વાઘોડિયા ચોકડી જઈએ ફટોફટ અને ત્યાં જઈને કંઈક જમીએ આપણે મસ્ત મજાનું. તો ચલો સૌથી પહેલાં વાઘોડિયા ચોકડી આપણે પૂગીએ. યાર હમણાં વરસાદ આવ્યો છે ને તો બધી જગ્યાએ પાણી ભરાઈ ગયો છે ને બધી જગ્યાએ કાદો કાદો આમ રીતે નીકળી ગયા. આ રહી વાઘોડિયા ચોકડી, ત્યાં જઈ કંઈક રેસ્ટોરન્ટ ગોતીએ ને મસ્ત કાઠિયાવાડી જમીએ. આપણે ગુજરાતી ખાવાનું ખાવાનું છે હમણાં. વડોદરાની ગલીઓમાં, વડોદરાના રસ્તા ઉપર અમે તો ફરીએ છીએ, કારણ કે ભાઈ જે રેસ્ટોરન્ટે જઈએ છીએ ને બધા બંધ થઈ ગયા છે કે આ બધા ફૂલ છે. મસ્ત મજાનો ભાઈ જમવાનું મળી ગયો છે અને કાઠિયાવાડ મળ્યો છે પ્યોર ગુજરાતી. ને આ જે અન્નપૂર્ણા હોટલ છે એ અમારી બાજુના છે, જામ ખંભાળિયા બાજુના. એટલે મસ્ત મજાનું અહીંયા જમી લઈએ આપણે. મસ્ત મજાનું જમી લીધું છે, કાઠિયાવાડી જમી લીધું છે આપણે. અને આ રેસ્ટોરન્ટ તો આ ભાઈ અન્નપૂર્ણા છે, જે કે જામ ખંભાળિયાના છે એ ઓનર, ને આપણી બાજુના જ છે. બધા સુરસાગર લેક પણ આ અત્યારે બંધ છે, કારણ કે આ ખુલશે 5 વાગે. અત્યારે વાગ્યા છે 4:30, રાઈટ અડધી કલાક છે અમારી પાસે રાઈટ. એટલે બસ જો આ જોતા હતા કે આ મ્યુઝિયમ છે કે શું છે આ બધું, પણ ના એ મ્યુઝિયમ નથી, બીજું કંઈક જ છે. આ મહાદેવની મૂર્તિ જો, કમેન્ટમાં લખી નાખો હર હર મહાદેવ અને જોડાયેલા રહ્યો. ફાઇનલી એન્ટર થઈ ગયા છીએ અને મારી પાછળ તમે જોઈ જ શકો છો કે મહાદેવની આવડી મોટી ગોલ્ડન પ્રતિમા આવડી. તો કમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ. અને નજારો એકદમ મસ્ત છે. હવે થોડા કંઈ ફોટોઝ લેવા છે મારે, ફોટોઝ લઈએ. એ તમને ઇન્સ્ટાગ્રામ ઉપર જોવા મળી જશે. બાકી ઇન્સ્ટાગ્રામ ફોલો ના કર્યો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જઈને ફોલો કરી લ્યો. બાકી આ નજારો તો જુઓ તમે. બાકી આ નોટિસ આપેલી છે કે જો તળાવ ઊંડો છે એટલે આગળ જવાની પરમિશન છે નહીં. મસ્ત મજાનો નજારો છે. કાચબો તો જો કેટલો મોટો છે.
મોટો હે હો કાચબો. ના, મેં નથી જોયો આવડો મોટો.
મેં નથી જોયું.
આપણે ભાઈ બહુ મસ્ત મજાનો છે.
મેં જોયો પણ અહીંયા જ જોયો.
ચલો ભાઈ, સુરસાગર લેકથી તો નીકળી ગયા છીએ, હવે જઈએ છીએ વાઘોડિયા ચોકડી. હજી મારે ત્યાંથી એક શૂઝ લેવા છે, તો એક સ્કેચર્સની દુકાન આવે છે વચ્ચે, ત્યાં સ્ટોપ કરશું, ત્યાંથી જોઈએ સારા લાગે ઠીક, નકર બાજુમાં નાઇકી છે, ત્યાં જઈને જોઈએ. એક શૂઝ લેવા જઈએ તો ફાઇનલ છે. શૂઝ એટલે આવી ગયા હતા નાઇકના આપણે શૂઝ શોપમાં. હા, શોપ છે. મસ્ત મજાના શૂઝ લઈ લઈએ આપણે અને તમને પણ બતાડીએ ક્યાં લઈએ છીએ અમે. મસ્ત મજાની આપણે નાઇકની બૂટ લઈ લીધી છે, નાઇક એર. હવે રૂમે જઈને તમને બતાડું કે કેવી બૂટ છે અને કેટલામાં પડી, શું પ્રાઇસમાં પડી ને બહુ સસ્તી પડી એમ તા, પણ તમને રૂમે જઈને બતાડું. ફટોફટ અહીંયાથી હવે યુનિવર્સિટીએ પૂગીએ, કારણ કે ભાઈ લેટ થઈ ગયું છે, 6 વાગી ગયા છે. સૌથી પહેલાં ફટોફટ આપણે યુનિવર્સિટીએ પૂગીએ, હજી આપણે ઓટો કરીને જવું પડશે. તો એક જનરલ સ્ટોર ગોતીએ, કારણ કે આપણા હર્ષભાઈએ એક ફેવિકી મંગાવી છે, એ ફેવિકી લેવાની છે. તો એક જનરલ સ્ટોર ગોતીએ, ફટોફટ ફેવિકી લઈએ ને પછી નીકળીએ અહીંયાથી. ને મસ્ત મજાના એવા થાકી રહ્યા છીએ અને પૂગી આવ્યા છીએ આપણી યુનિવર્સિટીએ. હવે ફટોફટ જઈએ આપણી હોસ્ટેલ બાજુ. આ તો થાકી રહ્યા, આવી ગયા છે પાછા. ને આજે તો ભેજ લાગી ગયો છે બધી જગ્યાએ. એને જ ગણપતિ બાપ્પા અહીંયા બેઠા છે ને ભાઈ બીબીએના ગ્રાઉન્ડમાં ગણપતિ બાપ્પા બેઠા છે, એ પણ તમને આજે બતાવું. આઈલા જઈએ છીએ, બાજુમાં જ બીબીએનું ગ્રાઉન્ડ છે, ત્યાં ગણપતિ બેસાડવામાં આવ્યા છે. અહીંયાથી દેખાઈ જશે, અહીંયા બેસાડવામાં આવ્યા છે. અહીંયા ફોકસ ના થાય કે આવી રહ્યા ગણપતિ બાપ્પા. અહીંયાથી બતાવવાનું છે, જો તમે. મસ્ત મજાના દર્શન કરી લીધા ગણપતિ બાપ્પાના. હવે સીધા નીકળીએ રૂમે, કારણ કે બહુ આજ થાકી ગયા છીએ ભાઈ. તો ભાઈ રિટર્નમાં આવતા આવતા આપણે હોસ્ટેલ સર્ટિફિકેટ પણ લઈ લીધું છે, જે કે સ્કોલરશીપ માટે કામમાં હતું. ને 3-4 દિવસથી ભાઈ આની રાહ જોતા હતા, આજે આવી ગયું, ફાઇનલી લઈ લીધું છે. હવે સીધા હોસ્ટેલે નીકળીએ. આપણી હોસ્ટેલે તો આપણે પૂગી આવ્યા છીએ, ફટોફટ રૂમે નીકળીએ ને મળીએ ને તમને શૂઝ બતાડવાનું રહી ગયું. તો ભાઈ ફાઇનલી આપણે પૂગી ગયા છીએ રૂમે અને મેં જે શૂઝ લીધા છે એ તમને બતાડું. શૂઝ છે નાઇકના, નાઇક એર, ને એ શૂઝ છે આ મેં લીધા હતા, વ્હાઇટ એન્ડ બ્રાઉન કલરમાં મેં લીધા છે, જો કે બહુ મસ્ત મજાના શૂઝ છે અને મીડિયમ રેન્જમાં મને મળી ગયા છે. આની પ્રાઇસ મને પડી હતી 3200, 3200, એટલે મીડિયમ રેન્જ છે, કાંઈ હાઈ નથી ને કાંઈ લોય નથી. મીડિયમ રેન્જમાં મને નાઇકીના શૂઝ મળ્યા. જો કે ત્યાં બધા મીડિયમ રેન્જમાં મળે, હું જ્યાં લેવા જાઉં ને ત્યાં આપણે વ્હાઇટ જ જોતા હતા અને વ્હાઇટ મળી ગયા જેવા આપણે જોતા હતા એવા. તો બસ આ જ હતો. તો હાલો આજના દિવસને અહીંયા જ વિરામ આપીએ અને મજા આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા તમે. તો ચલો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ આપણે, મળીએ બીજા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
Stranded
ચા પીવી છે, ચા પી લઈએ પછી નીકળીએ.
in the open, dried out tears of sorrow, lacking.